Kutch જિલ્લો એ પાકિસ્તાન સાથેની લાંબી જમીની અને સમુદ્રી સીમા સાથે જોડાયેલો જિલ્લો છે. સરહદી સુરક્ષા માટે સીમાવર્તી વિસ્તારોમાં રાષ્ટ્રવાદી લોકોનું ટકી રહેવું ખૂબ મહત્વનું હોય છે. કચ્છ જિલ્લો સીમાવર્તી વિસ્તાર હોવાથી અતિસંવેદનશીલ છે, જેને લઈ સુરક્ષા એ જ લખપતના વડા મથક દયાપર સ્થિત મામલતદાર કચેરી ખાતે હિન્દુ શૌર્ય સમિતિ લખપત તાલુકાના નેજા હેઠળ તંત્રમાં રજૂ કરાયેલા આવેદનપત્રમાં સરહદી વિસ્તારની સલામતીને લઈ સ્થાનિક હિન્દુ સમાજને થતી વિવિધ પ્રકારની કંડક્ત વિશે દાવાઓ રજૂ કરવામાં આવ્યા હતા. પત્રમાં જણાવ્યા મુજબ કચ્છમાં વર્ષ બે હજાર એકમાં આવેલા ભૂકંપ અને ત્યારબાદના આ ચોવીસ વર્ષોમાં સરહદી વિસ્તારમાં અનેક ફેરફારો આવ્યા છે, જે આંખ ઉઘાડનારા છે. મુખ્યત્વે સરહદી વિસ્તારોમાંથી રાષ્ટ્રવાદી વ્યક્તિઓનું પલાયન અને વસ્તી અસંતુલન છે. લખપત તાલુકામાં નોકરી, વ્યવસાય, શિક્ષણ, આરોગ્ય આ બધા વિષયોના કારણે આ વિસ્તારોમાં રહેતો રાષ્ટ્રવાદી સમાજ પલાયન કરવા મજબૂર બન્યો છે. તેમાં પણ છેલ્લા દસ વર્ષોથી વસ્તી અસંતુલન તથા હિન્દુઓને થતી મુશ્કેલીઓના કારણે આ વિસ્તારમાંથી પલાયન થવાનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, જેના કારણે સરહદી લખપત તાલુકામાં દેશ વિરોધી પ્રવૃત્તિનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, જે ભવિષ્યમાં ખૂબ ઘાતક નીવડશે તેવું લાગી રહ્યું છે. મહત્વના રસ્તાઓ, હિન્દુ ધાર્મિક સ્થાનોની આસપાસ પોતાના ગેરકાયદેસર દબાણો ઊભા કરવા, ગેરકાયદેસર ધાર્મિક દબાણો પણ કરવા તે વ્યવસ્થિત ષડયંત્રપૂર્વક ચાલી રહ્યું છે, જેમાં ભવિષ્યના સમયમાં ધાર્મિક ઉન્માદ ઊભા થવાની પૂર્ણ શક્યતાઓ છે, જેને અટકાવવા અત્યારથી જ કડક પગલાં લેવા આવશ્યક છે. તાલુકા વિકાસ અધિકારી લખપત દ્વારા ગત વર્ષે લખપત ગ્રામ પંચાયતને ગેરકાયદે દબાણ દૂર કરવા હુકમ પણ કરાયો હતો, જેમાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. કોટેશ્વર જેવા પવિત્ર સ્થાનમાં તર્પણ કુંડની આસપાસ માછીમારીના વહાણો લાંગરવામાં આવે છે અને તેની અપવિત્રતા થાય તેવા સતત પ્રયાસો પણ થાય છે. આવા અનેક ગંભીર પ્રકારના મુદ્દાઓ અંગે નોંધ લઈ વહીવટી તંત્ર યોગ્ય પગલાં ભરે એવી સરહદી વિસ્તારે માંગ કરી હતી. હિન્દુ શૌર્ય સમિતિ લખપત દ્વારા દયાપર ખાતે સંતોના હસ્તે તાલુકા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આ વેળાએ તાલુકામાંથી મોટી સંખ્યામાં મહિલાઓ સાથે સ્થાનિક લોકો જોડાયા હતા.
અહીંની તાલુકા પાટીદાર સમાજવાડી ખાતેથી તીર્થસ્થાન નારાયણ સરોવર જાગીરના ગાદીપતિ સોનલ લાલજી મહારાજ, મંદિરના દિનેશગીરી મહારાજ, ગુનેરી નિત્ય શિવ નિરંજન દેવ ગુફાના મહંત દિગંબર અશોક ભારથીજી મહારાજ તેમજ ઉગમસિંહ ભાટી, ધુણાના રાજનગીરી બાપુની આગેવાની હેઠળ મૌન રેલી નીકળી. તાલુકા મામલતદાર કચેરીએ પહોંચ્યા બાદ સંતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.